નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મગફળીની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, રાજ્યમાં ઉનાળુ પાકોનું વાવેતર હવે પૂર્ણ થયું છે અને સમગ્ર દેશના જે છેલ્લા આંકડાઓ છે તે જોઈએ તો ગત વર્ષની તુલનાએ વાવેતરમાં 8%નો વધારો જોવા મળ્યો છે. તો કઠોળ પાકના વાવેતરમાં પણ 9%નો વધારો થયો છે. ત્યારે કેન્દ્રીય મંત્રાલયના તાજા આંકડાઓ મુજબ દેશમાં 19 એપ્રિલ સુધીમાં તમામ પાકોનું કુલ વાવેતર 64.57 લાખ હેક્ટરમાં થયું છે, જે ગત વર્ષે આ સમયે 59.59 લાખ હેક્ટરમાં જોવા મળ્યું હતું. તો દેશમાં ઉનાળુ કઠોળનું વાવેતર છે તેમાં પણ 9%નો વધારો જોવા મળ્યો છે, જેમાં અડદનું વાવેતર છે તે 8.66% વધીને 2.76 લાખ હેક્ટરમાં જોવા મળ્યું છે. જ્યારે મગનું વાવેતર છે તે 10% વધીને 10.36 લાખ હેક્ટરમાં થયું છે. અડદ અને મગના ઊંચા ભાવ હોવાને કારણે જે વિસ્તારમાં પાણીની સગવડતા હતી એ વિસ્તારમાં ખેડૂતોએ કઠોળના વાવેતર સારા કર્યા છે. તો તેલીબિયા પાકોનું કુલ વાવેતર છે તે 4.88% જેટલું વધ્યું છે અને ઉનાળુ મગફળીના વાવેતર જોઈએ તો 4.58 લાખ હેક્ટરમાં થયું છે, જે ગત વર્ષે આ સમયે 4.43 લાખ હેક્ટરમાં જોવા મળ્યું હતું. ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, એમપીમાં પણ સારા વાવેતર મગફળીના થયા હોવાને કારણે આ વર્ષે રાજ્યમાં ઉત્પાદન વધવાનો અંદાજ છે અને ડાંગરના વાવેતરમાં પણ વધારો જોવા મળ્યો છે, જે 8.72% વધીને 29.8 લાખ હેક્ટરમાં થયું છે. ઉનાળુ પાકોમાં સૌથી વધુ વાવેતર ડાંગરનું જ થતું હોય છે, ત્યારે આ વર્ષે પણ વધારો જોવા મળ્યો છે.